મારું નામ પ્રિયા છે. થોડા સમય પહેલાં મારા પતિ વિકાસના ગયા પછી મારું જીવન જાણે અટકી ગયું હતું. હું એ મોટા ખાલી ઘરમાં બસ એકલી હતી, જ્યાં દરેક ખૂણો, દરેક દિવાલ મને એમની યાદ અપાવતી હતી. બધું એટલું શાંત હતું, પણ પછી એ રાત આવી જેણે બધું જ બદલી નાખ્યું. એ રાત્રે મારા જ ઘરમાંથી કોઈ સ્ત્રીની દર્દભરી ચીસો સંભળાઈ અને બસ ત્યાંથી જ એક ભયાનક રહસ્યની શરૂઆત થઈ. પણ આ બધું થયું કેવી રીતે? આ કહાણી ક્યાંથી શરૂ થઈ? એ સમજવા માટે આપણે થોડું પાછળ જવું પડશે. વિકાસ વગર એ વિશાળ ઘર મને જાણે ખાવા દોડતું હતું. દિવસો તો કોઈક રીતે પસાર થઈ જતા, પણ રાત બહુ જ ડરામણી લાગતી. મારી એકલતા અને મારો ડર એટલો બધો વધી ગયો હતો કે મેં એક નિર્ણય લીધો. એક એવો નિર્ણય જેણે મને એક નવા જ જોખમમાં મૂકી દીધી. વિકાસ સાથેના એ ખુશીના દિવસો, અરે, એ તો જાણે કોઈ સપનું હતું જે બહુ જલ્દી તૂટી ગયું. છ મહિનામાં જ બધું બદલાઈ ગયું. હવે એ જ ઘરમાં હું એકલી હતી. રાત્રે સહેજ પણ અવાજ થાય ને તો મારું હૃદય જોર જોરથી ધડકવા લાગતું. આ ડર અને એકલતાને દૂર કરવા માટે મેં વિચાર્યું કે ઘરનો નીચેનો ભાગ ભાડે આપી દઉં. હવે જુઓ, હું એક યુવાન વિધવા, એકલી રહેતી હતી. એટલે કોઈ પણ એકલા પુરુષને ઘર ભાડે આપવાનું જોખમ તો હું બિલકુલ લેવા નહોતી માંગતી. મારી બસ એક જ શરત હતી કે જે કોઈ પણ આવે એ એક પરિવાર હોવો જોઈએ, જેથી ઘરમાં થોડી સલામતી અને શાંતિનો માહોલ રહે.
મેં આસપાસના લોકોને કહ્યું અને થોડા દિવસોમાં જ મારા દરવાજા પર કોઈએ દસ્તક દીધી. મને થયું, ચાલો, હવે ઘરમાં કોઈક તો હશે, મારી એકલતા દૂર થશે. પણ મને ક્યાં ખબર હતી કે એ એકલતા કરતાં પણ કંઈક વધારે ભયાનક મારી રાહ જોઈ રહ્યું હતું.
મેં દરવાજો ખોલ્યો તો સામે એક ખૂબ જ દેખાવડો સ્માર્ટ યુવાન અને તેની સાથે એક મોટી ઉંમરની સાધારણ દેખાતી સ્ત્રી ઊભી હતી. સાચું કહું તો પહેલી નજરે મને એવું જ લાગ્યું કે આ મા દીકરો હશે. મેં એમને એમ જ સહજ રીતે પૂછી લીધું કે શું તમે બંને મા દીકરા છો? ત્યારે પેલી સ્ત્રીએ જે જવાબ આપ્યો એ સાંભળીને હું તો ચોંકી જ ગઈ. તેણે કહ્યું, ના, હું એની મા નથી, એની પત્ની છું. એક ક્ષણ માટે તો મને સમજાયું જ નહીં કે શું થયું.
તમે જ વિચારો, એક તરફ રોહન, એકદમ યુવાન અને હેન્ડસમ, અને બીજી તરફ શાંતિ, જે લગભગ એની માતાની ઉંમરની લાગતી હતી. આ જોડી મને બહુ જ અજીબ લાગી. મનમાં કેટલાય સવાલો થયા, પણ મારી એકલતા એટલી ભારે હતી કે મેં મારા મનના અવાજને દબાવી દીધો અને ઘર ભાડે આપી દીધું.
અને શંકાની શરૂઆત તો પહેલી જ રાત્રે થઈ ગઈ. મેં એમના માટે જમવાનું બનાવ્યું. જ્યારે હું નીચે ગઈ ત્યારે રોહને દરવાજો ખોલ્યો, પણ એ ખૂબ જ ગભરાયેલો લાગતો હતો. મેં શાંતિ વિશે પૂછ્યું તો પહેલાં કહ્યું કે એ રસોઈ બનાવે છે, પણ પછી તરત જ વાત ફેરવીને કહ્યું કે એને માથું દુખે છે અને તે સૂઈ ગઈ છે. એણે મને અંદર આવવા પણ ન દીધી. બસ ત્યારથી જ મારા મનમાં ખટકવા લાગ્યું.
પહેલી રાતની એ વિચિત્ર ઘટના તો બસ શરૂઆત હતી. એ પછી જે થવાનું હતું એણે તો મારી ઊંઘ હરામ કરી દીધી. મારી સામે બે અલગ અલગ કહાણીઓ હતી અને મને સમજાતું નહોતું કે કોના પર વિશ્વાસ કરું અને કોના પર નહીં. એ જ રાત્રે, લગભગ અડધી રાત્રે, હું નીચેથી આવતી દર્દભરી ચીસોથી જાગી ગઈ. કોઈ સ્ત્રી મદદ માટે ચીસો પાડી રહી હતી. એ ચીસોમાં એટલી બધી પીડા હતી કે મારું હૃદય કંપી ઉઠ્યું. અને આ કોઈ એક રાતની વાત નહોતી, આ તો રોજનો સિલસિલો બની ગયો.
આખરી મેં હિંમત કરીને એક દિવસ શાંતિ સાથે વાત કરી. એની આંખો રડી રડીને સૂજી ગઈ હતી અને ચહેરા પર એકદમ ડર હતો. એણે રડતા રડતા કહ્યું કે રોહનનું કોઈ બીજી યુવતી સાથે અફેર છે અને તે તેને વૃદ્ધ હોવાને કારણે ત્રાસ આપે છે. તે એને મારે છે, ગાળો આપે છે અને છોડી દેવાની ધમકીઓ પણ આપે છે. એની કહાણી સાંભળીને મારું દિલ ભરાઈ આવ્યું. પણ બીજા જ દિવસે સવારે હું રોહનને મળી અને કહાણી આખી પલટાઈ ગઈ. એની આંખોમાં પણ આંસુ હતા. એણે કહ્યું કે શાંતિ માનસિક રીતે બીમાર છે. એણે તો દયા ખાઈને એક અનાથ નોકરાણી સાથે લગ્ન કર્યા હતા, જેના માટે એના પરિવારે પણ એને ત્યજી દીધો. પણ શાંતિ એના પર ખોટા આરોપો લગાવે છે અને રાત્રે ચીસો પાડે છે, જેના કારણે એમને ક્યાંય શાંતિથી રહેવા નથી મળતું. એની વાતમાં પણ એટલી જ સચ્ચાઈ લાગતી હતી.
હવે હું સંપૂર્ણપણે ગૂંચવાઈ ગઈ હતી. એક તરફ શાંતિ એક પીડિત પત્ની લાગતી હતી, તો બીજી તરફ રોહન એક નિસ્વાર્થ પતિ. બંનેની વાર્તાઓ એટલી સાચી લાગતી હતી કે હું નક્કી જ નહોતી કરી શકતી કે આખરે સાચું કોણ બોલી રહ્યું છે અને જૂઠું કોણ.
હું આ બે વાર્તાઓની વચ્ચે એવી ફસાઈ હતી, પણ મેં નક્કી કરી લીધું કે મારે સત્ય શોધીને જ રહેવું છે. અને પછી એક સાંજે અચાનક જ મને એક એવો સંકેત મળ્યો જેણે આખા રહસ્ય પરથી પડદો ઉઠાવી દીધો. એક સાંજે હું નીચે જઈ રહી હતી ત્યારે મેં શાંતિને ફોન પર વાત કરતા સાંભળી. તે કોઈને કહી રહી હતી, આજે બધી તૈયારીઓ થઈ ગઈ છે. તે તો કમજોર છે, એને નિયંત્રિત કરવી બહુ સરળ છે. તેના અવાજમાં કોઈ લાચારી નહોતી, પણ એક ખતરનાક ષડયંત્રની ઠંડક હતી. એ સાંભળીને મારા પગ નીચેથી જમીન સરકી ગઈ. બસ એ જ ક્ષણે મને સમજાઈ ગયું કે કંઈક ખૂબ જ ખોટું થઈ રહ્યું છે. શાંતિએ જ મને કેમેરો લગાવવાનો કહ્યો હતો, પણ હવે મને તેના પર જ શંકા હતી. મેં કોઈ જોખમ લીધા વગર તરત જ મારી મિત્ર રમા, જે પોલીસમાં કોન્સ્ટેબલ હતી, તેને ફોન કરીને બધી વાત જણાવી. રમાએ મને સાવચેત રહેવા કહ્યું અને ખાતરી આપી કે તે મદદ માટે આવશે. એ રાત્રે મેં જમ્યું અને મને ખબર જ ન પડી કે હું ક્યારે ઊંઘી ગઈ. જ્યારે મારી આંખ ખુલી ત્યારે હું હોસ્પિટલમાં હતી અને રમા મારી પાસે બેઠી હતી. અને પછી તેણે મને આખી ભયાનક હકીકત જણાવી.
રમાએ જે જણાવ્યું તે સાંભળીને હું સ્તબ્ધ થઈ ગઈ. રોહન અને શાંતિ તો પતિ પત્ની નહોતા, પણ ચોરોની એક ગેંગ હતા. એમનો પ્લાન બહુ જ સિમ્પલ હતો. ભાડૂત બનીને વિશ્વાસ જીતો, માલિકને જમવામાં ઊંઘની દવા આપીને બેભાન કરી દો અને પછી આખું ઘર લૂંટીને ભાગી જાઓ. જો મેં સમયસર ફોન ન કર્યો હોત તો.
આ ઘટનાએ મને અંદરથી હચમચાવી દીધી હતી, પણ એણે મને એક બહુ જ મહત્વપૂર્ણ પાઠ શીખવ્યો. મારી એકલતાનો ડર લગભગ મારો જીવ લઈ લેત. મને એ દિવસે સમજાયું કે ખોટા લોકોનો સાથ મેળવવા કરતાં તો એકલા રહેવું હજાર ગણું સારું છે. એકલતા કદાચ ડરાવણી હોય, પણ છેતરપિંડી જીવલેણ બની શકે છે.
એ દિવસ પછી મેં ક્યારેય કોઈને ભાડે રાખ્યા નહીં. મેં મારી એકલતાને એક નવા હેતુમાં ફેરવી દીધી. હવે મારું ઘર ગરીબ બાળકોના હાસ્યથી ગૂંજે છે, જેમને હું મફતમાં ભણાવું છું. મેં શીખ્યું કે સાચી ખુશી કોઈ બીજામાં નહીં, પણ બીજા માટે કંઈ કરવામાં છે.
મારી આ વાર્તા એ વાતનો પુરાવો છે કે ચહેરાઓ કેટલા ભ્રામક હોઈ શકે છે. આ અનુભવે મને વિચારવા પર મજબૂર કરી છે કે આજના સમયમાં આપણે કોના પર અને કેટલો વિશ્વાસ કરવો.